નામ છે બસુભાઈ મેઘજીભાઈ પેથાણી, ગામ દડવા રાંદલના, જિલ્લો અમરેલી, વડિયા કુકાવાવ તાલુકો. અમે આ બિયારણ અમે જોરદાર લીધેલું છે, તો અમને તો બહુ સારું લાગ્યું છે અને બિયારણ બહુ સારું છે અને વાવ્યા જેવું છે અને ઠેઠથી ઠેઠ સુધી જુઓ ઝીંડવાનો.
કપાસના જીંડવા નજીક નજીક લાગે છે. એની ફાટ બહુ જ સારી છે. વીણાટમાં ઘણી સરળતા છે.
બહુ સારું છે,
ચૂસિયા જીવાતનું પ્રમાણ ઓછું રહે છે.
ઓછું રહે છે.
ખીલા મૂળવાળી, ઊંચાઈમાં પણ સારી.
હા, અને
અને આજે તારીખ 20 નવેમ્બર 2024ના રોજ પણ આ કપાસ લીલો, દિવાળીના 20 દિવસ પણ પછી પણ આજે કપાસ લીલોછમ છે અને ખેડૂત પણ ખુશ છે. અને વીણાટ ચાલુ છે એક બાજુ, ચૂસિયા જીવાત ઓછો, બધી જ તમામ બાબતોમાં કપાસ કોઈપણ ક્ષેત્રમાં ઊણો ઉતરતો નથી. તમામ ક્ષેત્રે સારી વેરાયટી છે. Univia જોરદાર કપાસ બીજી 2.
વીણવામાં બહુ સરસ છે.
હા, મજુ.
આમ મોટો ખુલી, આખો કાલો ખુલી જાય છે અને વીણવામાં જરાય કપાસના ખેસ આવતો નથી.
હા હા, બરોબર. તો ફટાફટ વીણાઈ જાય ને.
ફટાફટ વીણાઈ જાય.